સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે શુક્રવારના રોજ આપણે મહાલક્ષ્મી માની ઉત્પત્તિ કેવી રીતે થઈ, મહાલક્ષ્મી માતાજીનો કનકધારા સ્તોત્રનો પાઠ કરીશું તથા લક્ષ્મી શબ્દના અર્થનો શું અર્થ થાય છે તે સાંભળીશું. સોનાનો વરસાદ કરનારા મહાલક્ષ્મીનો કનકધારા સ્તોત્રનો પાઠ શુક્રવારે કરવાથી મહાલક્ષ્મીની કૃપાથીને ધન ધાન્યથી સંપન્ન અને સુખમય જીવન મળે છે. તો ચાલો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. લક્ષ્મી શબ્દનો અર્થ ધનની દેવી, દેવી લક્ષ્મી તથા ભાગ્યલક્ષ્મી, જેના આઠ સ્વરૂપો છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં લક્ષ્મીજીનું વિષ્ણુ ભગવાનની પત્ની તરીકે ઉલ્લેખનીય છે. લક્ષ્મીજીના આઠ સ્વરૂપો છે, જેથી ધર્મગ્રંથોમાં અષ્ટલક્ષ્મીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે તેના નામ પ્રમાણે ફળ આપે છે. આથી આઠેય લક્ષ્મી સ્વરૂપોની પૂજા તેમના સ્વરૂપ અનુસાર કરવાનું વિધાન છે. હવે આપણે આઠેય સ્વરૂપો જોઈશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. પ્રથમ છે આદિલક્ષ્મી. મા લક્ષ્મીનું પ્રથમ સ્વરૂપ આદિલક્ષ્મી સ્વરૂપ છે. તે લક્ષ્મીનું મૂળ સ્વરૂપ હોવાથી તેને આદિલક્ષ્મી કહેવાય છે. દેવી ભાગવતના કથન અનુસાર સૃષ્ટિને ઉત્પન્ન કરવા માટે તેને મહાકાલી અને મહાસરસ્વતીનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને જગતના સંચાલન માટે તેને વિષ્ણુ ભગવાનની સાથે રહેવાનું પસંદ કર્યું. આની આરાધનાથી સુખ, સંપત્તિ તથા સાત્વિક વૈભવની પ્રાપ્તિ થાય છે. બીજું છે ધનલક્ષ્મી દેવી. મહાલક્ષ્મીનું આ બીજું સ્વરૂપ છે. તેને ભગવાન વિષ્ણુને કુબેરના દેવોમાંથી મુક્ત કરવા આ રૂપ ધારણ કર્યું હતું. આવો સંબંધ ભગવાન વ્યંકટેશ્વર સાથે છે, જે વિષ્ણુનો જ અવતાર માનવામાં આવે છે. કુબેરજીનું દેવું ચૂકવવા મહાલક્ષ્મી માએ આ અવતાર લીધો હતો, જેના એક હાથમાં ધનથી ભરેલો ઘડો અને એક હાથમાં કમળનું ફૂલ છે. તે આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ અપાવે છે. ત્રીજું છે ધાન્યલક્ષ્મી દેવી. દરેક ઘરમાં તે ધાન્યના રૂપથી બિરાજમાન હોય છે, તેથી અન્નનો અનાદાર ન કરવો, જેથી ઘરમાં અન્નનો ભંડાર ભરેલો રહે. ચોથું છે ગજલક્ષ્મી. આ મા લક્ષ્મીની બંને બાજુએથી હાથીઓના તેના જળાભિષેક કરે છે. તેને ચાર હાથ છે. એક હાથમાં કમળનું ફૂલ, એક હાથમાં અમૃત કળશ.
તથા હાથમાં શંખ ધારણ કરેલ છે. તે કળશના ફૂલ ઉપર બિરાજે છે. સમૃદ્ધિ આપનાર તે દેવીને રાજલક્ષ્મી તરીકે ઓળખવામાં આવે છે. તે સંતાન સુખ આપનાર છે. પાંચમું, સંતાન લક્ષ્મી દેવી. દેવી ભાગવતના વર્ણન અનુસાર આ સ્કંદ માતા તરીકે ઓળખાય છે, જેના ખોળામાં સ્કંદના બાળ સ્વરૂપને બેસાડવામાં આવ્યું છે. આ દેવી પોતાના ભક્તોનું પુત્ર સમાન રક્ષણ કરે છે. તેનાથી પૂજા કરવાથી યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠું છે વીર લક્ષ્મી માં. આ તેના નામ અનુસાર તે વીરતા દર્શાવે છે અને યુદ્ધમાં વિજય અપાવે છે, જેથી આઠ ભુજાઓ છે. આ પોતાના ભક્તોની રક્ષા કરે છે અને સૌભાગ્ય તથા સમૃદ્ધિ આપનાર છે. જેને કાત્યાયની તરીકે પણ ઓળખવામાં આવે છે. તેને મહિષાસુર નામના રાક્ષસને મારી અને ભક્તોની રક્ષા કરી હતી. સાતમું છે વિજયલક્ષ્મી. આને જયલક્ષ્મી પણ કહે છે. આ પ્રકારની લક્ષ્મી માતા દરેક પ્રકારનો વિજય પ્રાપ્ત કરનાર છે. ભક્તોને અભય કરનારી છે. કોઈ પણ સંકટમાંથી મુક્તિ અપાવે છે. આઠમી છે વિદ્યા લક્ષ્મી દેવી. આની સાધનાથી અને જય લક્ષ્મી પણ કહેવામાં આવે છે. શિક્ષા અને જ્ઞાનને પ્રદાન કરનારી આ વિદ્યાલક્ષ્મીનું સ્વરૂપ છે. આની સાધનાથી સાત્વિક બુદ્ધિ અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આ લક્ષ્મી માતાજીના આઠ સ્વરૂપો છે. લક્ષ્મી, મહાલક્ષ્મી અને ગજલક્ષ્મી પણ તેના જ સ્વરૂપો છે. હવે આપણે સાંભળીએ કે મા લક્ષ્મીની ઉત્પત્તિ કેવી રીતે થઈ. પદ્મ પુરાણના ઉત્તરખંડમાં શ્રી લક્ષ્મીજીના પ્રાદુર્ભાવની કથા આપેલી છે. દુર્વાસા મુનિના શ્રાપથી આદિદેવી લક્ષ્મીજી અંતર્ધ્યાન થઈ ગયા હતા. દેવો અને દાનવોના સમુદ્ર મંથનથી જગતની રક્ષા માટે લક્ષ્મીજી પ્રગટ થયા હતા. સમુદ્ર મંથનથી પહેલાં લાલ વસ્ત્રો પહેરેલા લક્ષ્મીજીની મોટી બહેન દરિયાદેવી પ્રગટ થઈ. કલેશપ્રિય દરિયાદેવી સ્વરૂપે હતા. ત્યાર પછી પ્રાતઃકાળે સૂર્યોદય થતાં જ સંપૂર્ણ લોકોની અધીશ્વરી કલ્યાણમયી ભગવતી મહાલક્ષ્મી સમુદ્રમાંથી પ્રગટ થયા. તેમને જોઈ અને બધા જ દેવતાઓ હર્ષિત થયા. દેવલોકમાં દુંદુભીઓ વાગવા લાગ્યા, ગાંધર્વો ગાવા લાગ્યા, પુષ્પવૃષ્ટિ થઈ અને બધી જ દિશાઓમાં પ્રસન્નતા છવાઈ ગઈ. દેવતાઓ ઉપર પ્રસન્ન થઈ તેઓએ માંગેલા વરદાન પૂર્ણ કર્યા અને શ્લોક એક વ્યર્થ કરવામાં આવ્યો. આ શ્લોક આપણે સાંભળીએ. હિરવ્ય વર્ણાય હરિણીઃ સુવર્ણ રજઃ સજામઃ ચંદ્રા હિરણ્યમયી લક્ષ્મી વિર્ણો રગ્નેઃ પદ્મા ભીષ્મિઃ. તો હવે આપણે લક્ષ્મી માતાજીનો કનકધારા સ્તોત્રનો ભાવાર્થ સાંભળીએ તો કનકનો અર્થ સોનું થાય છે. ધન ઐશ્વર્ય લક્ષ્મીથી સંપન્ન કરનારા આદિ શંકરાચાર્ય રચયિત આ સ્તોત્ર છે. આ સ્ત્રોતના રચનાનું મૂળ એકવાર શંકરાચાર્ય ભિક્ષા માંગતા માંગતા એક ગરીબના ઘરે પહોંચ્યા. તે ઘર દરિદ્ર હતું અને ઘર ગરીબને ઘેર પહોંચ્યા ત્યાં તો તે ઘરના બહેન ભિક્ષા માટે આવેલા આ શંકરાચાર્યને દેવા માટે ઘરમાં ઘણું શોધ્યું પણ કંઈ જ મળ્યું નહીં, કારણ કે તેઓ ગરીબ હતા. જેથી તે ઘરની સ્ત્રીએ ઘરમાં પડેલું એક આમળાનું ફળ લાવી અને ભિક્ષામાં આપ્યું. આ દરિદ્ર ઘરની દશા જોઈ શંકરાચાર્ય મુગ્ધ થઈ ગયા. તેમને ત્યાં મા લક્ષ્મી વિષ્ણુ પ્રિયાની આરાધના કરી. આદ્યશક્તિના અનેક સ્વરૂપો છે, તેમાંનું એક સ્વરૂપ મહાલક્ષ્મી રૂપે છે. તે વિષ્ણુના પત્ની હોવાથી તેમને વૈષ્ણવી શક્તિ પણ કહે છે. આને શ્રીદેવી, કમલાદેવી, પદ્માદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. આનો પાઠ માટે મા લક્ષ્મીની આરાધના માટેનું આ કનકધારા સ્તોત્ર, જેના પાઠ કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ સ્તોત્ર મૂળ સંસ્કૃતમાં છે. અહીં આપણે તેનો ગુજરાતીમાં ભાર સાંભળીએ, તેનો ભાવાર્થ પાઠ દ્વારા સાંભળીએ. તો ચાલો. નમસ્તે તુ દેવ્યે ભૃંગનંદ્યાય નારીને, નમસ્તે ત્યુ વિષ્ણવે ઋષિને સ્થિત પ્યાતિને, નમસ્તેસ્તુ લક્ષ્મીએ કમલાયે યતિયે, નમસ્તે તુ દારિદ્રમોદરાય વલ્લભાય. આ કનક ધારા સ્ત્રોતની રચના આદિગુરુ શંકરાચાર્યએ માત્ર બાર વર્ષની ઉંમરે કરી હતી અને ભિક્ષામાં આમળું મળ્યું હતું. આથી પૂજામાં પણ આમળું રાખવામાં આવ્યું. અઢારનું શ્લોકોનું આ સ્ત્રોત છે. આ સ્ત્રોત પ્રમાણે મા લક્ષ્મીનું આ પ્રિય સ્ત્રોત છે. આ સ્ત્રોત જે રીતે ભમરી અર્ધવિકારી પુષ્પ વડે અલંકૃત તમામ વૃક્ષના આશ્રય લે છે, તે પ્રમાણે જે શ્રી હરિના સુશોભિત શ્રી અંગ ઉપર પડે છે તેના ઐશ્વર્યનો નિવાસ છે. તે સંપૂર્ણ મંગલની અધિષ્ઠા દેવી ભગવતી મા લક્ષ્મીની કૃપા માટે મંગલમય બને છે. જે પ્રમાણે ભમરી કમળદળની પર આવી જાય છે, તે જ પ્રમાણે સમુદ્ર કન્યા શ્રી દેવી લક્ષ્મી મને શુભ દ્રષ્ટિ તથા ધન સંપત્તિ આપે છે. જે સંપૂર્ણ દેવતાઓના સ્વામી ઇન્દ્રપદનો વિકાસ વૈભવ આપવા માટે સમર્થ છે, તે લક્ષ્મી દેવીની દ્રષ્ટિ મારા ઉપર પડે. શેષશાયી ભગવાન વિષ્ણુની પત્ની શ્રી લક્ષ્મીના નેત્રોની કૃપા દ્રષ્ટિ અમને ઐશ્વર્ય આપનાર નીવડે. ભગવાન મધુસૂદનના કૌસુંબિક વૃક્ષ પર શોભી રહી છે તે કમળ કુંજવાસી શ્રી કૃપા મારું કલ્યાણ કરે. જે પ્રમાણે મેઘઘટમાં વીજળી ચમકે તે જ રીતે વિશ્વનું કલ્યાણ કરનારી વિશ્વ જનની મારા જીવનને પ્રકાશિત કરે. ભગવાન નારાયણની પ્રિયસી લક્ષ્મી મારા દૂર કર્મોને દૂર કરી અને મારી ગરીબી હટાવી આ શિશુ પર ધન ધાન્યના જળાભિષેક કરશાવે. આમ લક્ષ્મીજીની કૃપા વરસી રહે. હે લક્ષ્મી દેવી, કર્મોના ફળને આપનારી સ્તુતિ રૂપે અમને પ્રણામ કરીએ છીએ. સિંધુ રૂપા રતિના રૂપમાં આપને નમસ્કાર કરીએ છીએ. કમળ વનમાં નિવાસ કરનારા શક્તિ સ્વરૂપા લક્ષ્મીને હું પ્રણામ કરું છું તથા પુષ્ટિ રૂપા પુરુષોત્તમની પ્રિયા એવા શ્રી લક્ષ્મીને હું નમસ્કાર કરું છું. કમળવંદના કમળા દેવી લક્ષ્મી દેવીને નમસ્કાર. ક્ષીરસાગર શ્રી સિંધુ સંભૂતા શ્રી દેવોને નમસ્કાર. ચંદ્રમા તથા સાધુઓની સગી બહેન લક્ષ્મી દેવીને નમસ્કાર. ભગવાન નારાયણની વલ્લભા શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. સંપૂર્ણ સંપત્તિઓનો વિસ્તાર શ્રી હરિની હૃદયવર્ષી લક્ષ્મી દેવીને હું મન, વાણી તથા શરીર વડે ભજન કરું છું. ત્રિભુવનને ઐશ્વર્ય આપનારી હે લક્ષ્મી દેવી, આપ મારા ઉપર પ્રસન્ન થાઓ. કમળનયન કેશવની કામિની શ્રી કમલા દેવી, હું આપની કૃપા માટે સ્વાભાવિક રીતે યોગ્ય છું. આપની કૃપા વડે મારી તરફ જુઓ. આ સ્તુતિનું ફળ છે. જે લોકો આ સ્તુતિ વડે વેદત્રિય સ્વરૂપા ત્રિભુવનની ભગવતી લક્ષ્મીની સ્તુતિ કરે છે તેઓ આ ભૂતલ પર મહાન ગુણવાન, અત્યંત સૌભાગ્યશાળી બને છે તથા વિદ્વાન પુરુષો પણ તેમના મનોભાવને જાણવા માટે ઉત્સુક રહે છે. આ સ્તુતિ કરવાથી પૃથ્વી પર યશ, ધન અને ઐશ્વર્યનો પ્રકાશ વરસે છે. તો સર્વેએ શુક્રવારે તો મા લક્ષ્મીજીના આ કનકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ તથા લક્ષ્મીજીના જાપ સતત આખો દિવસ કરવામાં આવે તો દરિદ્રતા દૂર થઈ અને ઘરમાં કલેશ દૂર થઈ સુખ, શાંતિ અને સમૃદ્ધમય જીવન પ્રાપ્ત થાય છે. તો બોલો મહાલક્ષ્મી માતની જય, વિષ્ણુપ્રિયાએ મહાલક્ષ્મી માતની જય, વિષ્ણુ ભગવાન.